હાલો ગાઈસ, તો આપણે આયા હતા એનું આ જોવા કે આ શું ઉગ્યું આ વસ્તુ. આ એકડે બહુ મોટું મોટા પાંદડા ઉગ્યા છે, તમે જોઈ શકો છો. આ એકડે આવડા મોટા મોટા પાંદડા ઉગ્યા છે અને આની ખેતીવાડી આ ભાઈ કરે છે આવડા. આપણે એને બોલાવીને પૂછશું કે આ બધું શું વાયું છે. ઓ ભાઈ, આ શું વાયું છે? વાંકા વાંકા કરે કામ. જો કા ઘાટે જો ભાઈ.
આ છે જો ભાઈ.
અરે ભાઈ, આ તો ખાલી પાંદડા લાગે.
ભાઈ, પાંદડા ની ખાલી તમે આમ તોડીને જો, ખાલી તોડીને. આ જો, આ બુધાલાલમાં નાખીને ખાવું હોય ને તો ખાલી આમ જો.
અરે ભાઈ, પણ આ બુધાલાલ જ છે.
આ તો બુધાલાલ જ આવે, જોઈ લે.
તો આ એકડ આખા તમે ખેતર વાયું એમ ને?
હા, બે ખેતર પાખા, 5-5 વીઘાના.
તો ભાઈ, તમને કોઈ પકડી લે તો?
અરે પકડવા વાળા ને શું, અહીં ગાડી હું તો દર સાલ ખેતી કરું.
આ તો હું પડી ગયો સાહેબ આ કણ તમારા ખેતરમાં.
તો ઊભા થઈ જાઓ તો તમને કોઈ નહીં આગળ પડવાનું કીધું.
આ મજા જ ન આવે સાહેબ.
હા, મજા ના આવે? એટલે મજા જ આવે અહીંયા ગાડી તો, ખાલી તમે આવો તો ખરા ખાલી.
હાલો તો ગઈ છે અહીંયા કણ આ ભાઈ ના અહીંયા કણ બહુ બ્લોક લાંબો બનવાનો છે. હવે આપણે અહીંયા કણ બધું જાણીને જ જવું કે અહીંયા શું થાય છે. આ તો જી હોય એ જાણીને જ જવું.
આવું જોઈએ કે નહીં?
ચાલો ગાઈસ, તો આપણે આયા હતા આ ભાઈને અહીંયા કણ મળવા. ભાઈ, આ બધું શું વાયું તમે અમને કહી શકો છો?
આ અમે વાવ્યું છે તમાકુ.
તો આ તમાકુ તમે શું કરી લ્યો?
આ તમાકુ ના અમારે પેલા હજી તો હોળી આવશે તારે અમારે કાપવી પડશે આને, તારે હુકાશે પછી આને બધાને ભાંગીને લઈ જવી પડશે, હુકાવી પડશે.
પણ એમ નહીં ભાઈ, આ વસ્તુ શું કહેવાય અને આ શેમાં ઇસ્તેમાલ થાય આ પાંદડા?
આ પાંદડા છે ને તમારે તમાકુ, વિમલ, એની બધી તમાકુ આવે ને, આ ગાંજો આવે ને એના જેવું કામ કરે આ.
ભાઈ, તો તમે ખુલ્લેમાં ગાંજા ગાંજા જેવી વસ્તુ વેચો છો આવડા આવડા પાંદડા, તો તમને આ પોલીસ કેસ થવાની બીક નહીં લાગતી?
ના રે ના, હું તો દર વખતે પોલીસ અમારે તો કશું ના થાય, અમે દર વખતે ખેતી કરી છે.
દર વખતે આની ખેતી કરો અને આ કારણે તમે અહીંયા આંબો વાવ્યો એમ ને?
હા, અત્યારે મોર આયા છે હવે, પછી ખબર નહીં હવે.
ક્યારે ઉગી રહે એમ?
હા,
તો તમે ખેતીવાડી કરો, તમને ખબર જ પડતી ક્યારે ઉગશે?
એ તો અમારે ખબર નહીં હવે, તો અમારે કશું ફાયદામાં જ નથી, એ બીજાનું છે.
તો આ ભાઈ અમને આ ઝાડો હોય ગયો એનું કઈ કેવો અમને આ બધું અમને બતાડો તો.
કયા જાડો?
હાલો તો હેડો.
હેડો હેડો.
તો હાલો ગાઈસ, તો આપણે જઈએ છીએ આ બધા ઝાડવા જોવા. તમે બ્લોકમાં બન્યા રહેજો, આપણે આ બધે ઝાડો બાડો બતાડવા થાય છે.
આ જો આમપા જો પેલા
આ શું છે?
આ શું છે એમ? આ તાંદળિયાની ભાજી છે.
તાંદળિયાની ભાજી?
હા, આખા ખેતરમાં ઉગીશ બનાવવા માટે જો આ પાંદડા કામ લાગે છે તમારે.
એ પણ આ તો પણ આ ઓલા ગાંજા જેવું જ લાગે.
આ તે ગાંજા જેવું જ લાગે, આ કોબીની ભાજી કહેવાય.
તમે ઓલા ઝાડવા બતાડો ને.
અને આ જો, આ જોઈ શકશો તમે કે આ હે ને
આ તો કડું ઝાડવું અમને ખબર હે.
કરવું ઝાડવું નહીં, આ બીજું આવે છે.
તો અમને ઓલા ઝાડવા બતાડો ને. હાલો ને.
હેડો.
તો આ ભાઈ
એક વખત ગરી જાય ને બીજી વખત ઉગે.
એટલે આ છે હું આ આવડું આ? આ છે હું તમે?
આયરી એ આયરી આ જેમ મોટું થાય ને એમ એની અંદર ફૂલ આવે.
ફૂલ આવે.
ફૂલ આવે. પેલા ગોલગોટા ને એ બધા હે ને ફૂલો વેકાય હે ને એ બધા ફૂલ આવે.
લાયક આટલું આટલું બધું વસ્તુ થઈ ગયું આમ અમે ક્યાં હતા ક્યાં લગી? ઓ આ તમાકુ તમાકુ તો મોટી મોટી થઈ ગઈ લાગે તમારી તો.
રીંગણાનું ઝાડ છે. મોટી મોટી થઈ ગઈ.
અને વેચો વેચો ક્યારે જવાની?
હા, હજી તો કપાસ છે, પછી જ્યારે હવે એનું કઈ નક્કી નથી. હજી એક પાણી વાળવાનું છે પાછું આમાં.
હજી એકવાર પાણીનો વાર છે એમ ને?
હવ.
આ પેલા છે શેના ઝાડ હોય ગયા તમારી વાડમાં?
આ એક આંબો છે, એક પેલા મોટા મોટા ખાખરા કે ને.
ક્યાં ખાખરા એટલે?
ખાખરાના પાન મોટા આવે. એ રે પેલા હે ને, આ રે આદિવાસી બધા એ રે ઇસ્તેમાલ કરતા.
એટલે આદિવાસી તમારે નહીં આવતા એમ?
હા.
આ ઝાડુ ખાવા?
આ ઝાડુ ખાવાની, એના પાંદડા પહેરો.
તો? એની બા બિચારા ભાઈ લુગડા નતા, તમે તમારા કપડા નતા દઈ શકતા?
અમારે કપડા હું લેવા દઈએ ભાઈ?
ભાઈ, આ ઝાડુ મેં ક્યાંક જોયેલું છે આવડું.
કયું?
લાલ જેવું રહ્યું.
એ લાલ હે ને, તુવેર કે ને તુવેર, એ અંદરથી નીકળે.
હા. તુવેર આમાં લાગ નીકળે?
હા.
હશે ભાઈ, આ બધે તમે ઝાડવાની માહિતી દો ને અમને, એટલે અમે આ બ્લોગ મેકી શકીએ.
જો તો ખરા, અમારું ખેતર અહીંથી કેટલું લાંબુ છે.
એટલે આખું આ તમારું જ છે એમ ને?
હો, આખું આખું. આ બે ખેતર છે, એક આ છે ને એક આ છે. આ 50 વીઘાનું છે અને આ 60 વીઘાનું છે.
હાલો, સમજી ગયો. કેટલા આ 50 વીઘા?
અને આ 60 વીઘા.
મને તો આ તમાકુ યાર વિચિત્ર લાગી ભાઈ.
એટલે વિચિત્ર નહીં યાર, આ તો હજી હે ને, આ જો, આ આપણે તોડી બરોબર, આ નાખી, એ હવે કાલ લગીનમાં સુકાઈ જશે.
કાલ લગીમાં સુકાઈ જાય એમ ને?
હા.
એટલે તમે આ કેટલામાં વેચશો?
મણનો હશે 500-600 રૂપિયા.
ઓ, એટલો બધો ભાવ?
હા, મણ થાય તારા 500-600 રૂપિયા થાય આમાં.
તો તમને બહુ વધારે પૈસા વધતા હશે ને?
અમારે તો કશું નહીં, અમારે.
એટલે આ બ્લોગ ઉતારી. હા, આ કારણે તમે જોઈ શકો છો, આ કારણે પબ્લિક વધારે છે, તો આપણે બ્લોગ ઉતારવાનું થાય જ છે, કોઈની બીક નહીં રાખવાની. આ કારણે હજી બહુ ખેતરું છે, તમને અલગ અલગ વસ્તુ અમે બતાડવાના છીએ. ભાગ બીજામાં મળશું હવે.